ફોર્મમાં બે વાંધા હતા પહેલું કે ચૂંટણીના ફોર્મની સાથે જે એફિડેવિટ રજૂ કરવાનું હોય છે એ એફિડેવિટનું ચૂંટણી પંચનું એક ફોર્મેટ ફિક્સ છે એ ફોર્મેટમાં તમારે સવાલોના જવાબ કરવાના હોય છે અને જ્યાં વધારાની વિગતો આપવાની હોય ત્યાં અલગથી બિડાણ માટેની એની નોંધ હોય છે એક આખો પેરેગ્રાફ જે ખરડો છે ચૂંટણી પંચનો એમાંથી એક આખો મોટો એમની ગાયબ છે એટલે એમણે કોઈ હકીકતો છુપાવી છે બીજું એક કોલમ છે કે જેમાં એમણે હા અથવા નામાં જવાબ આપવાનો હોય છે ત્યાં એમણે લાગુ પડતું નથી એવું લખ્યું છે જો હા હોય તો એની વિગતો આપવાની હોય છે અને ના હોય માત્ર ના લખવાનું હોય છે એક વચ્ચેનો જવાબ લખ્યો લાગુ પડતું નથી આ બંને બાબતો એવી છે કે જેમાં કોઈ પણ ઉમેદવારનું ફોર્મ રદ થઈ શકે અને ચૂંટણીના કાયદા પ્રમાણે તમે ઈરાદાપૂર્વક કોઈ હકીકતો છુપાવો છો તો એ કોર્ટમાં પડકારી શકાય છે આરઓએ ફોર્મ મંજૂર કર્યું હોય ચૂંટણી જીતાઈ પણ ગઈ હોય તો પણ પાછળથી કોર્ટ એને રદબાતલ કરી શકે છે આ ગંભીર પ્રકારની બે શક્તિઓના જે વાંધા લેવાયા એને આરઓએ ઓવરરોલ કર્યા છે એમનું ફોર્મ મંજૂર કર્યું છે અને અમે અમારા લીગલ એક્સપર્ટ સાથે કાનૂની ટીમ સાથે બેસીને આગળ શું કાનૂની પગલાં ભરવા એનો બહુ જ જલ્દીથી નિર્ણય કરવાના છે ગુજરાતના મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદર બેસાણ વિધાનસભાના ભાજપના ઉમેદવાર જેમના માટે અનેક લોકો કહે છે કે ફ્રોડ છે એમણે ફરીવાર એક જાહેર ફ્રોડ કર્યો છે અને બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા મુખ્યમંત્રીની હાજરીમાં કહેવાયું છે અને મુખ્યમંત્રી મૌન રહ્યા છે જો મુખ્યમંત્રીમાં નૈતિકતા હોય

આ બધા ચાર મુદ્દાના મુખ્યમંત્રીએ જવાબ આપવા પડે ઉમેદવાર ચૂંટણીમાં છેતરપિંડી કરે એનો અર્થ એવો જરાય નથી કે બંધારણીય હોદ્દાઓ પર બેઠેલા મુખ્યમંત્રી છેતરપિંડીમાં ભાગીદાર થાય જો એ છેતરપિંડીમાં ભાગીદાર થયા છે અને આ ચાર મુદ્દાઓનો જવાબ નથી આપી શકતા તો નૈતિકતાના ધોરણે ભૂપેન્દ્રભાઈ પટેલે રાજીનામું આપી દેવું જોઈએ બંધારણીય હોદ્દાનો ઉપયોગ

અને એના પુરાવા સાથેની અમે માહિતી મીડિયા સમક્ષ શેર કરવા જઈ રહ્યા છીએ વિસાવદર ભેસાણના ઉમેદવાર કેટભાઈ પટેલે અંદાજીત બે કે ત્રણ દિવસ પહેલા એમના નામનો એક લેટર સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો એમ લેટરની અંદર એમની અંદર મુખ્ય ઉલ્લેખ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ અને મુળભાઈ બેરા સાહેબનો

મારે કૃતભાઈ પટેલની વાતને નકારી કાઢવી છે આ વાહિયાત વાત છે આ ખોટી વાત છે આ પ્રજાને વિશાવદરના લોકોના આંખો ઉપર ધૂળ ઉડાવવાની વાત છે એમનું ગુજરાતીમાં કહીએ તો ડાયરીમાં લખવાની વાત છે ચૂંટણી આવી છે મત લેવા છે એટલે લોકોને ગુમરાહ કરવાની વાત છે કારણ કે આ સત્તા મુખ્યમંત્રી પાસે નથી આ સત્તા મુખ્યમંત્રી પાસે નથી આ સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશ અનુસાર જ થઈ શકે આ હું પુરાવા પણ રજૂ કરીશ તો એમાં બીજા કોઈના પ્રમાણ લેવાની જરૂર નથી ભૂપેન્દ્ર કિરીટભાઈ પટેલે જાહેર કરેલો પોતાનો લેટર એમાં જ પ્રમાણ આપેલું છે એમાં નીચેની લાઈટ લીટીમાં લાસ્ટમાં એમણે એક છેલ્લી લીટીમાં ઉલ્લેખ કર્યો છે કે નામદાર સુપ્રીમ કોર્ટમાંથી હુકમ મળીએ આવી જમીનો પ્રોટેક્ટ ફોરેસ્ટ ફોરેસ્ટના નિયંત્રણમાંથી દૂર કરી શકાશે મતલબ એને જ સ્થિતિ લાસ્ટની લીટીમાં લખ્યું છે કે નામદાર સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી આ નિર્ણય થઈ શકશે તો જો નામદાર સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી જ આ નિર્ણય થઈ શકે તો તમે મુખ્યમંત્રીનો આભાર શું માની રહ્યા છો તમે મુખ્યમંત્રીનો આભાર માનીને મત લેવાનો પ્રયત્ન કરી અને વિસાવદરની જનતાને રમાડવાનો પ્રયત્ન શું કરી રહ્યા છો સાથે સાથે તમે મીડિયામાં વાત કરો છો તેર ગામ અહીંયા બોલો છો તમારો લેટરની અંદર દસ ગામ આ એટલો ડિફરન્સ મતલબ શું એટલે આખી વાત જે છે એ માત્ર ને માત્ર મતો લેવા માટે ચૂંટણીમાં મતો લેવા માટે ઉભી કરાયેલી વાત છે સાથે સાથે આ તો એવી વાત થઈ મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરની જનતાનું ડાયરીમાં નામ લખાવા લખાવવાનો પ્રયત્ન કિરીટ પટેલ દ્વારા થયો મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરના લોકોને રમાડવાનો પ્રયત્ન મુખ્યમંત્રીની હાજરીમાં થયો

પટેલ કયા આધાર ઉપર આવી વાત કરી રહ્યા છે આવા તો સુપ્રીમ કોર્ટના અનેક જજમેન્ટો છે બીજું આજ દિન સુધી અમે ગીરમાં રહીએ છીએ આજ દિન સુધી આધારભૂત માહિતી સાથે કહું કે આજ દિન સુધી

એ જ રીતે તમે સાસણ અને નંદડાનો રોલ લઈ તો વચ્ચે જે એકદમ સિંગલ પટ્ટી છે અને ડબલ પટ્ટી કરવાનો જે પણ પ્રયાસ થઈ રહ્યો છે એમાં વન વિભાગ ના પાડી રહ્યું છે તો એમાં પણ સામે એટલી જ જમીન જો વન વિભાગમાં આપવામાં આવે તો જે પ્રશ્નનું નિરાકરણ આવે તો અત્યાર સુધીનો એક પણ દાખલો નથી બન્યો અને અત્યારે અચાનક ચૂંટણી આવી અને તાત્કાલિક એમને આવા મહત્વ કોઈ દિવસ વિના ન હોય એવા નિર્ણય કે જેની સત્તામાં નથી એવો નિર્ણય કરવા માટે આ વસ્તુ જે છે એ આપણી સામે નજર સમક્ષ છે વાત રહી ત્રીજી કે ની જમીન માત્ર દસ ગામડાઓમાં થોડી વિસાવદર માં છે વિસાવદર ના દસ થી વધારે ગામડાઓમાં પણ છે ગીરધરડામાં પણ છે ખાંભામાં પણ છે ધારીમાં પણ છે તો વિસાવદર ના માત્ર દસ કે તેર ગામડાના પીએફ ના ટુકડા ને દૂર કરવાની મુખ્યમંત્રી રજૂઆત લઈને આવે હતા કિરીટ પટેલ એમ કે મુખ્યમંત્રી એ દૂર કર્યા હતા બીજા બધા પીએફ ના ગામડાઓનું શું સુકામ બધા માટે નિર્ણયની માની લો કે હાલો આપણે એક ટાઈમ માની લો કે તમારી સત્તા છે તો તમારી સત્તા હોય તો માત્ર દસ કે તેર ગામ જ શું આજુબાજુ બધા પીએફ છે ત્યાં શું કામ લે તો કરી નાખો બધાને પીએફ માંથી કાઢીને રેવન્યુની જમીન આપી દીધો અમને કઈ વાંધો નથી પણ એ જે થઈ શકે એમ નથી અને ખોટી રીતે લોકોને ગુમરાહ કરો છો વિશાવદરના લોકોની આંખમાં ધૂળ નાખો છો મત લેવાનો ખોટી રીતે પ્રયત્ન કરો છો આ ખોટી બાબત છે વાત રહી બીજી તમે એમ કહો છો કે રેવન્યુમાં તબદીલ કરવાની વાત હવે તમારી ભાજપની મનસા તમે મારી મારે નથી બોલવું પણ બે હજાર સોળ ની અંદર મારી જયારે એક ની લડાઈ ચાલુ હતી ત્યારે ત્યાંના પ્રવર્તમાન મુખ્યમંત્રી સાથે સેટલમેન્ટ ના એકવીસ ગામડાઓ માટે મારી ચર્ચા થઈ મારી ટેબલ ટોપ સામ બેસીને ચર્ચા થઈ છે એકવીસ સેટલમેન્ટ ના ગામડાઓને રેવન્યુમાં માં તબદીલ કરવાની સરકારે ત્યારે મને બાહેન ધરી આપેલી હતી બે હજાર સોળ અને આજે બે હજાર ચોવીસ એ દસ જતો રહ્યો હજી એ રેવન્યુમાં માં તબદીલ આ લોકો નથી કર્યા ત્યાં જે કોઈ પણ આ લોકો ઉભું ગયું છે વાતો એ માત્ર ને માત્ર લોકોને ગુમરાહ કરીને મત લેવાની વાત છે કિરીટભાઈ પટેલ ભાષણમાં એવું બોલે છે કે જમીનોના ભાવ વધે અરે ભાઈ જમીનોના ભાવ તો ઇકો ઝોન ના કારણે ઘટી જવાના છે જમીનના ભાવ વધારવાની એટલી બધી તમારી ઈચ્છા હોય તો ઇકો ઝોન ટાળી દો ને તમને દિલ્હીની જનતાની વિશાળની જનતાની પડી હોય અને જમીનના ભાવ વધારવા હોય તો ઇકો ઝોન ટાળી દો ને સ્ટોન નથી હટાવતા ઇકો ઝોન માટે સરકને આઈટી ડેવિટ કરી દો ને કોર્ટની અંદર દરખાસ્ત કરો ને શું કામ નથી કરતા પણ માત્ર ને માત્ર આ તો લોકોને ગુમરાહ કરવામાં આવે લોકોને ખોટી ખોટી વાતો કરી અને એની પાસેથી મત કેમ લઈ લેવા લોકોને ખબર ન પડે એને કિરીટભાઈ ને એવું છે કે વિસાવદર ના લોકો સદીમાં જીવી રહ્યા છે આવું કહીને વિસાવદર ના લોકો અપમાન કરી રહ્યા છે વાત નહીં બીજી અત્યાર સુધી એવું સોશિયલ મીડિયામાં વાત પેલાતી હતી કે કિરીટ પટેલ ફ્રોડ છે કિરીટ પટેલ ફ્રોડ છે ગઈ કાલે એને સાબિત કરી દીધું કે આ હું ફ્રોડ છું કારણ કે જે સત્તા મુખ્યમંત્રી પાસે નથી છતાં પણ મુખ્યમંત્રીનો આભાર મત લેવા માટે આભાર હું તો એમ કહું છું કે જયારે કોઈ આપણો નજીક મિત્ર હોય કે પરિવારમાંથી કોઈ સભ્ય હોય ને એ કદાચ આપણી સામે બે શબ્દ બોલી જાય તો આપણે એને માફ કરી દઈએ પણ એ આપણી સામે ખોટું બોલીને તે લઈ જાય આપણી સાથે ડગો કરે આપણી આંખોમાં ધૂળ ઉડાડે આપણનું નામ ડાયરીમાં લખે તો એની ઉપર આપણે ક્યારેય વિશ્વાસ કરતા નથી

કારણ કે હજુ તો જીતા નથી હજી તો ચૂંટણીમાં માત્ર ઉમેદવાર તરીકે આવ્યા છે અને અત્યારથી જ જો વિસાવદરના લોકોનું ડાયરીમાં નામ લખવાનો પ્રયત્ન થતો હોય મત લેવા માટે માત્ર તો વિસાવદરના તમામ ગામના લોકોને ખબર પડી ગઈ છે કે આવા ફોડ લોકો ઉપર વિશ્વાસ ન કરી શકાય કારણ કે આ તો અત્યારે આવું કરી રહ્યા છે જીતા પછી શું કરે એટલે ચોક્કસથી આનો બદલો વિસાવદરના લોકો રહેશે અને આ ખોટું જે ફેલાવાનો પ્રયત્ન થઈ રહ્યો છે ફોડ ફેલાવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એનો જવાબ જવાબ ચોક્કસથી

અને કોર્ટની પેલાની અંદર હોય ત્યારે એમની અંદર કોઈ પણ જાતના બયાનો આપવાય કારણ કોર્ટ જ છે ને બયાનો તો ઠીક છે પણ જ્યારે કોર્ટ નિર્ણય હજુ બાકી છે ને એ પેલા સરકાર નિર્ણયો કરે અને વાત કરીએ સરકારો શું બયાનો થી ચાલે છે સરકાર ઠરાવ ચાલે સરકાર પરિપત્ર થી ચાલે પરિપત્ર ક્યાં તમારો તમારી પાસે સત્તા હોય તો પરિપત્ર બતાવો ને

એની સામે કાયદેસરની કાર્યવાહી અને લીગલી એક્શન ઉપર અમે જવાના છીએ